જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ, બુધવાર, અખાત્રીજ અક્ષય તૃતીયા. પધારો પધારો પધારો, ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર તેમજ સમસ્ત લુણી ગામવાસીઓ ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર માતુશ્રી પુષ્પાબેન ઉર્ફે પાનબાઈ પ્રેમજી ડેડિયા, ગામ લુણીના દીકરી, હાલ મુન્દ્રા, એમના તરફથી એમના મોટાબેન એવા પરમ પૂજ્ય મહાસતી તારામતીબાઈ મહાસતીજીના સંયમ જીવનના ઓગણ સિત્તેર વર્ષ પૂર્ણ થઈ સિત્તેરમા વર્ષમાં મંગલ પ્રવેશની ખુશાલી નિમિત્તે એવં શિષ્યરત્ના એવા પ્રજ્ઞતાબાઈ મહાસતીજીના તેરમા વર્ષી તપના પારણાની પ્રસંગે.